નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોષીનો જન્મદિવસ હોય ગૌ માતા અને નંદીજી મહારાજને આઠ પ્રકારના ભરપેટ ભોજન જમાડીને આશીર્વાદ પ્રાપ્ત કર્યા. વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોષીનો જન્મદિવસ છે, તે નિમિત્તે તેમના પરિજન દ્વારા શ્રવણ સેવા ફાઉન્ડેશન સાથે મળીને ગૌ માતા તથા નંદીજી મહારાજને આઠ પ્રકારના વિવિધ ભોજન જમાડ્યા. પોતાના હૃદયમાં સમાયેલી ગૌ સેવા પ્રત્યેની પ્રતીતિ તેમણે કરાવી છે. સયાજીપુરા પાંજરાપોળમાં આશરો લેતા ગૌ માતા અને નંદીજી મહારાજને ભરપેટ ભોજન સેવા કરવામાં આવી. સંસ્થાના ફાઉન્ડર નીરવ ઠક્કર દ્વારા સાંસદના પરિવાર તથા તેમના શુભેચ્છકો દ્વારા કરવામાં આવેલા ગૌ સેવાના પ્રયાસોની સરાહના કરવામાં આવી અને સાંસદ ડોક્ટર હેમાંગ જોશીની ઉત્તરોત્તર રાજકીય પ્રગતિ માટે મંગલ કામના પણ તેમણે કરી. સંસ્કારી નગરી Vadodara ને યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીનું નેતૃત્વ પ્રાપ્ત થયું છે. દેશના ટોપ 5 યુવા સાંસદના લિસ્ટમાં તેઓ સમાવિષ્ટ છે. ડોક્ટર હેમાંગ જોશીના જન્મદિવસ નિમિત્તે તેમના ધર્મપત્ની ડોક્ટર મેઘનાબેન જોશી, ભાઈ શ્રી પ્રકાશભાઈ જોશી તથા તેમના શુભેચ્છકો દ્વારા અનોખું સેવા કાર્ય હાથ ધરવામાં આવ્યું. તેમણે શ્રવણ સેવા ફાઉન્ડેશન સાથે મળીને પાંજરાપોળમાં આશરો લેતા માતા વિનાના વાછડા સાથે દૂધ માટે દૂધથી લઈને ગૌમાતા તથા નંદીજી મહારાજને લીલું ઘાસ, રોટલી, ગોળ, વિવિધ પ્રકારના ફળો, શાકભાજી, ઔષધીય લાડુ, ડ્રાયફ્રૂટ ઘૂઘરી, પૌષ્ટિક આહારની ભોજન સેવા પૂરી પાડી અને નંદીજી મહારાજ અને ગૌ માતા તથા તેમનામાં વાસ કરતા 33 કોટી દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત કર્યા. હાલ સંસદનું સત્ર ચાલતું હોવાથી ડોક્ટર હેમાંગ જોશી દિલ્હી છે. આ દરમિયાન તેમણે ગૌ સેવાને વિડીયોના માધ્યમથી નિહાળીને વર્ચ્યુઅલ આશીર્વાદ પ્રાપ્ત કર્યા અને ગૌ સેવાના અનોખા કાર્ય અંગે પોતાનો રાજીપો વ્યક્ત કર્યો હતો.